ખેડૂત ભાઈઓ નમસ્કાર. આજે ફરી એક નવા વીડિયો સાથે આવ્યા છીએ, જે ઘઉંની અંદર ઉગતા નીંદામણ વિશેનો છે, જે લાંબા પાંદવાળા ઉગતા નીંદામણનો છે, જેમ કે કાળિયું, મણસું, કૂતેલું, જે આ નીંદામણને ઉગતા કઈ રીતના અટકાવી શકાય છે તે રીત તે માટેનો વીડિયો છે. આ રીતના વાવેતર કર્યા વાવેતર થઈ ગયા બાદ હવે વાત કરીએ જે ઉગતા નીંદામણ વિશે, તો જે બીએસએફ કંપનીનું એક્સ્ટ્રા ટોપ, જે એક પંપની અંદર પચીસથી ત્રીસ એમએલ લેવાનું છે. રીતના પહેલાં પાણી નાખી દેવાનું છે. ત્યારબાદ આ બીએસએફ કંપનીની એક્સ્ટ્રા ટોપ છે, જે પચીસથી ત્રીસ એમએલ જે દવા છે તે માપિયામાં લઈને આ રીતના પંપની અંદર નાખી દેવાની છે. ત્યારબાદ પાણી નાખી તેને મિક્સ કરી નાખવાની છે બરાબર. તે આ રીતના જે આપ જોઈ રહ્યા છો, આ ભાઈ દવા છાંટી રહ્યા છે તે જે આ રીતના કમ્પ્લીટ થઈ ગયા બાદ જે આ રીતના દવા મારી દેવાની છે, જે એક વીઘાની અંદર ચાર પંપ કરવાના છે. વાટડા અને દંતાળી ફેરવ્યા બાદ જમીન તૈયાર થઈ ગઈ થઈ ગયેલી હોય તેમાં જ આ રીતના દવાનો ઉપયોગ કરવાનો છે, જે ઉગતા નીંદામણ ઉગતા નીંદામણ અટકાવી શકાય છે. જે લાંબા પાંદવાળા જેમ કે કારિયું, મણસું, કૂતેલું આવા ઉગતા નીંદામણને અટકાવી શકાય છે. આ જે દવાનો ઉપયોગ છે તે એક વીઘાની અંદર સો એમએલ અથવા એકસો પચીસ એમએલનો જ કરવો. જો એથી વધારે થાય તો ઘઉં ઉગવામાં જે કેવરાવે છે. આજે આપ જોઈ શકો છો, ઘઉં આજે આપ ઘઉં જોઈ રહ્યા છો તે ઉગીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આવા અવનવા વીડિયો જોવા માટે અમારી આ કિસાન મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરો.